અને અમારે જ્યાં કેમ્પ આપણા ગુજરાતીઓના બહુ જ છે, જ્યાં સુવિધા નથી, જ્યાં કેમ્પની સગવડતા નથી, ત્યાં અમે હોલ્ડ કરીએ છીએ.
હમ યસ હમ
રોટલી, શાક, દાળ ને ભાત.
યસ. આજનું મેનુ આ રાત્રે બી વસ્તુ છે.
હા, આજનું મેન્યુ આજ છે.
રાત્રે અલગ.
હા, રાત્રે અલગ ખીચડી, કઢી અને રોટલી, શાક ને મીઠાઈ.
યસ. સો હેલો, નમસ્કાર, જય બાબારી મિત્રો. રણુજા પગપાળા યાત્રા સંઘ બે હજાર પચીસના ત્રીજા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે બસો પચીસ કિલોમીટર જેવું અંતર કાલે કાપી દીધું હતું. વડનગરથી અહીંયા આવી ગયા હતા આપણે ગુડામલાનીથી આગળ નયાનગરમાં રાત્રે રોકાણ કર્યું હતું. આજનો વિડીયો સવારે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરી રહ્યા છીએ. અહીંયાથી રણુજા છે સમથિંગ બસો વીસ કિલોમીટર આસપાસ બાકી હશે. હવે અહીંયા તમને એક અપડેટ છે. અહીંયા નયાનગર ટોલ પ્લાઝા આવે, ત્યાંથી તમે આગળ આવશો તો અહીંયા આ બાજુ એક રોડ બતાવી દો. આ સીધો જે ટોલ પ્લાઝા પછી રસ્તો જશે આ સિંધરી જશે. અને અહીંયાથી પગપાળા જે ચાલતા યાત્રા સંઘો જે કેમ્પો છે એ તમને આદેલવાળા રોડ ઉપર, તો અહીંયા અહીંયાથી આદેલ બાજુ જે રોડ જાય છે એ બાજુ વળી જવાનું, તો ત્યાં તમને ચાલતા પગપાળા યાત્રા સંઘો જોવા મળશે, કેમ્પો જોવા મળશે. તો આ એક અપડેટ હતી, એની ધ્યાન રાખજો. હવે આજે આપણે શૂટ કરીશું અહીંયા નયાનગર ટોલ ટેક્સી લઈને આગળ જેટલા સુધી શૂટ થાય. ત્રીજા ભાગમાં તમને સેવા કેમ્પો બતાવીશું. અહીંયાથી તમને મસ્ત માહોલ જોવા મળશે, ઘણા બધા લોકો ચાલતા જઈ રહ્યા છે, તો સેવા કેમ્પો બી ઘણા બધા છે. તો હવે તમને સિરીઝ જોવાની મજા આવશે. તો આ સિરીઝમાં હજુ બીજા વિડીયો લાવવાના છીએ, તો એના માટે આપણી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરીને જરૂરથી કરી દેજો, ના કરી હોય તો. સો મિત્રો, જલ્દીથી કમેન્ટમાં જય બાબારી, જય રામદેવ પીર, રામાધણી જે લખવું એ લખી દો. શરૂઆત કરીએ છીએ આપણે આ વિડીયોના ત્રીજા ભાગ. સો મિત્રો, આપણે આદેલવાળા રોડ ઉપર જતા હતા, અહીંયા આપણને ફરતો સેવા કેમ્પ જોવા મળી ગયો છે. સવાર સવારમાં ગોટા ચા નાસ્તો બતાવે છે. કેમ્પ બતાવીએ એના પહેલા આપણે આ વિડીયો સિરીઝ તમારા સુધી પહોંચાડવામાં આપણી જેમને મદદ કરી છે, આપણી સિરીઝના સ્પોન્સર છે એવા ક્રાઉડનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અમદાવાદ, જે પૂજાપા આઇટમ્સના મેન્યુફેક્ચરર છે. પૂજાપામાં ચુંદડી, આસન, હેન્ડીક્રાફ્ટ આઇટમ મેન્યુફેક્ચરિંગ કરે છે. તમે ધંધો કરવા માંગતા હો તો ડિસ્પ્લે ઉપર એમનો નંબર, એડ્રેસ આપીશું, ફોન કરીને તમે વધારે માહિતી લઈ શકો છો. ચાલો શરૂ કરીએ છીએ. હવે આ કેમ્પની માહિતી તમને આપી દઈએ. અહીંયા આવજો નજીક. અહીંયા જે છે કમોડાથી રામદેવરા, અહીંયા એવું બોર્ડ મારેલું છે. અહીંયા ફરતો સેવા કેમ્પ છે. અહીંયા એમના ભાઈ છે, અહીંયાથી આપણે મળીએ. સો સેવા કેમ્પમાં એમના બધા મિત્રો એક જ ટી શર્ટ પહેરેલી. પેલી બાજુ બતાવી દો, પેલી બાજુ પહેલા કટિંગ વાળાને બતાવો, પછી આપણે ભાઈ જોડે વાત કરીએ. મરચા કટિંગ થઈ રહ્યા છે, ડુંગળી કટિંગ થઈ રહી છે. જય બાબારી. આ બધું બનવાનું બધું ચાલુ છે. શું નામ તમારું કે?
પ્રજાપતિ બકુલભાઈ જગમાલભાઈ, ગામ કમોડા.
બરાબર. તો આપણે ઓકે, સેવા કેમ્પ વિશે થોડુંક, આપણે ક્યારથી ચાલુ કર્યું તમે, કઈ રીતે?
સેવા કેમ્પ અમે ગઈ સાલથી ચાલુ કર્યું હતું.
હમ
ગઈ સાલ અમે ત્રણ દિવસ માટે આવ્યા હતા.
બરાબર.
આ વખતે થોડું અલગ ચેન્જીસ રાખ્યું છે.
હમ
આ વખતે એમ કે તાજો અને ફ્રેશ વસ્તુ આપણે ખવડાવીએ. પેક ગઈ સાલ પેકેટ ને બિસ્કિટ હતા, આ સાલ અમે જાતે બેસન ને બધું આપણે ડીસાથી લાવીને આપણે જાતે બનાવવાનું છે.
બરાબર. યસ.
બે ટાઈમ નાસ્તો કરાવીએ છીએ.
હમ.
સવારે સવારે છ વાગ્યાથી બાર વાગ્યા સુધી ગોટા, ચા અને પાણી, અને બપોર બાદ પાંચથી આઠ વાગ્યા સુધી તમામ યાત્રાળુઓને યથાશક્તિ પ્રમાણે બધાને નાસ્તો કરાવીએ છીએ.
બરાબર બરાબર. હમ યસ, બરાબર. આમ શરૂઆત આ વખતે કેટલી, આટલા વચ્ચે આવી જાય બધા. શરૂઆત આપણે ક્યારથી કરી, મતલબ આ કેટલા દિવસથી હોય એમ?
શરૂ અમે દસ તારીખે સવારે કમોડાથી નીકળ્યા, દસ તારીખે સવારે.
દસ તારીખે સવારે, બરાબર.
હમ
તો હજુ કેટલા દિવસ રહેશો આમ? છે કેટલા સુધી જવાના?
હજુ અમારે રણુજા પાકતા પોખતા સુધી પંદર તારીખ સોળ તારીખ થઈ જશે.
પંદર સોળ તારીખ સુધી રહેવાના છે.
પંદર ફરતો સેવા કેમ્પ.
ફરતો સેવા કેમ્પ તમે જોઈ લો, આ રીતે ટ્રેક્ટર સાઈડમાં લગાવી આ રીતે ચા નાસ્તો જમવાનું સુધી બધું પ્રોવાઈડ કરે છે.
હમ જમવાનું નહીં, ખાલી ચા, ગોટા અને પાણી.
હમ બરાબર.
અને અમારે જ્યાં કેમ્પ આપણા ગુજરાતીઓના બહુ જ છે, જ્યાં સુવિધા નથી, જ્યાં કેમ્પની સગવડતા નથી, ત્યાં અમે હોલ્ડ કરીએ છીએ.
હમ હમ યસ. હમ બરાબર. તો એના લીધે કેવું, જો આ રોડ ઉપર સેવા કેમ્પ ઓછા હોય તો એ જગ્યાએ બંને સેવા થતી ઓછી હોય વધારે.
હા, પબ્લિકને જરૂરિયાત પ્રમાણે મળ્યું રહે.
સો ટકા સો ટકા બહુ મસ્ત સેવા કરી રહ્યા છે.
હમ
તો રામાધણી રામદેવ પીર એમની જે બી મનોકામના હોય પૂરી કરે, એમને ઘણું બધું આપો. Thank you, તમે અમને ટાઈમ આપ્યો.
thank you. આભાર.
બોલો રામસા પીર કી જય. સો મિત્રો નાસ્તો કરતા હતા, અહીં એક દાદા સાયકલ લઈને આવ્યા. દાદા કેટલાથી આવ્યા?
ખંભાત.
ખંભાતથી. ક્યારના નીકળ્યા હતા?
આજે પાંચમો દિવસ છે.
પાંચમો દિવસ. કેટલા, બે જણા ત્રણ જણા?
આ છ જ સાયકલ.
સો એમ ના બે અહીંયા આવી જાય, બીજી પાછળ
બીજા પાછળ
પાછળ આવશે. અરે વાહ, આવી ગઈ. જો છે ખંભાતથી આવ્યા. ક્યારે પહોંચશો તમે?
પરમ દિવસની ગણતરી કરી.
પરમ દિવસ પહોંચી જાઓ. દિવસનું કેટલું કાપો?
સો સો
સો કિલોમીટર, સો એકસો વીસ કાપે નહીં. વાંધો નહીં, તમે થાક્યા છો, બેહો, નાસ્તો વાસ્તો કરો.
ચલો, જય બાબા.
સરસ સરસ. જય બાબારી, જય બાબારી કો ખાલી. સો મિત્રો જોઈ શકો છો તમે, અહીંયા બી એક ટ્રેક્ટર લઈને પદયાત્રા જઈ રહી છે. આગળ કદાચ ડીજે બોધ્યું ને પછી થોડું ધીમું કરજો. જય બાબા રે. સો મિત્રો અહીંયાથી ધોળા નાડા છ કિલોમીટર છે. અને અહીંયા આપણે આગળ જે બોર્ડ જોયું હતું આદેશ સેવા કેમ્પ વાળું, એ સેવા કેમ્પ અહીંયા આવી ગયો છે. આ જે બીજા નંબરનો રહ્યો, પહેલો ગાંધવ હતો, બીજો ધોળાનાડા ડુંગરસિંહની ધાણી, ત્રીજો માંડવા છે. આ બીજા નંબરનો કેમ્પ છે ડુંગરસિંહની ધાણી જોડે એમનો. અહીંયા આપણી ગાડી પડી છે અને આ પદયાત્રીઓ હોય, મોટો સેવા કેમ્પ. જય બાબારી, જય બાબારી, જય બાબારી. જોઈ લો અહીંયા મોટો સેવા કેમ્પ, તમામ મેડિકલની સુવિધા. હા, મેડિકલની બીજું ટેન્ટ બહુ મોટો વિશાળ મારેલો હોય. અત્યારે પબ્લિક છે નહીં કારણ કે સવારનો ટાઈમ એટલે. બાકી આરામ કક્ષ બહુ મોટો વિશાળ આરામ કક્ષ. પેલી બાજુ ભોજન કક્ષ બી બહુ મોટો, મતલબ બહુ મોટી સેવા થઈ રહી છે. લગભગ આપણે નયાનગરથી આ બાજુ જે વળે આદિલવાડા રોડ ઉપર લગભગ દસ પંદર કિલોમીટર ચાલ્યા છું. અને આ સેવા કેમ્પ છો તો અહીંયાથી નીકળો તો સેવાનો લાભ આપજો, એકવાર આવજો. ચલો જઈએ આપણે આગળ.
આ રીતે ફરતા સેવા કેમ્પ બી બહુ છે. અહીંયા ફ્રૂટ છે કદાચ આમના જોડે, ફ્રૂટથી સેવા કરી રહ્યા છે. જય બાબા રે, જય બાબા રે. અને આ રોડ હવે અહીંયા સાધન તમને વ્હીકલ ઓછા જોવા મળશે, કારણ કે લોકલ ગામડાવાળો રસ્તો હ. આડેલ હવે સોળ કિલોમીટર હા અહીંયાથી, તમે જોઈ લો, આડેલ સોળ કિલોમીટર બાકી છે. અહીંયા એક સેવા કેમ્પ બીજો, ચામુંડા અર્થ મૂવર્સ, આપણો ગુજરાતીનો જ છે કોઈનો કેમ્પ. મસ્ત સેવા લોકો કરી રહ્યા છે. જય બાબા રે. જોઈ લો, અહીંયા ઘણા લોકો વેટિંગ કરી રહ્યા છે. જય બાબા રે.
બાબા હરે, બાબા હરે.
સો મિત્રો, આપણે આદેલથી એક કિલોમીટર આગળ આવ્યા હતા ને અહીંયા આપણને એક પરમનન્ટ મોટો સેવા કેમ્પ જોવા મળી ગયો. આપણે મળવા માટે આવ્યા તો વિડીયો શૂટ કરવાનું બી ના પાડતા હતા, પણ આપણે થોડી રિક્વેસ્ટ કરી, થોડું કરો તો થોડું સારું લાગે એમ. હવે સેવા કેમ્પ વિશે આપણે થોડું કહીશું.
સેવા કેમ્પ વિશે તો અહીંયા રોજની સેવા પબ્લિક યાત્રિક માટે ચોવીસે કલાક ચાલુ છે. ખાવા પીવાની, ચા પાણી, નાસ્તો, નાહવાનું બધું સુવિધા મળી રહે છે.
બરાબર. હમ યસ,
ખાટલાની બીજે સુવાની બધી સુવિધા મળી રહે છે.
બરાબર. બાર બારે બાર મહિના ચાલુ હોય ને આપણે?
બારે બાર માસ ચોવીસે કલાક ચાલુ જ છે.
યસ, ખાટલાની બી સુવિધા છે આરામ કરવા માટે, તમે ગમે ત્યારે આવો.
ખાટલા ચોવીસે કલાક, ભલે બે હજાર પબ્લિક હોય તો પણ સુવિધા મળી રહે નાઇટમાં, બરાબર.
યસ. હમ બરાબર.
દિવસને બધી સુવિધા મળી રહે, ખાવા પીવાથી માંડીને બધી.
યસ, અરે આપણે કેટલા ટાઈમથી ચલો ચાલુ હોય છે?
આ કેમ્પ પંદર વર્ષથી ચાલુ ચાલુ છે.
યસ, પંદર વર્ષ ચાલુ.
હા, પંદર વર્ષથી કેમ્પ ચાલુ છે.
યસ, અને પેલું ધાનેરાનું કહેતા હતા એ બી કહી દો આપણે.
ચોવીસે કલાક સુવિધા મળી રહે છે. ધાનેરા ગામના સરાલના વતની છે.
હમ યસ, રામાપીરના નામથી કેમ્પ ચાલે છે ધાનેરાના.
રામાપીરના નામથી કેમ્પ ચાલે છે.
આપણા મોસ્ટ ઓફ આપણા ગુજરાતીઓ જ બધા સેવા કરે. અમે કેમ્પથી આવ્યા, મોસ્ટ ઓફ સિત્તેર એસી ટકા.
હા હા, બધા ગુજરાતીઓ જ કેમ્પની સેવા આપી રહ્યા છે બધા.
હા, યસ, અને પદયાત્રીઓ બી મોસ્ટ ઓફ ગુજરાતી જ છે બધા.
હા, પદયાત્રી, હા, પદયાત્રીઓ પણ ગુજરાતી જ છે.
સિત્તેર એસી ટકા પબ્લિક પદયાત્રીઓ બી ગુજરાતી. તો આદેલથી એક કિલોમીટર આ બાજુ છે, એક બાજુ ઘુમાઈને બધા તો મોટી જગ્યા છે. અહીંયા તમને રોકવા માટે ખાટલા બાટલા કેટલા હશે આપણા ખાટલા અહીંયા?
અહીંયા બસો ખાટલા છે.
બસો પ્લસ ખાટલા છે. જમવા માટેની બધી જ સુવિધા આપી રહ્યા છે.
ગાદલા બીજા રહેવાની બધી સુવિધા છે.
તો જે પણ લોકો આવી સેવા કરી રહ્યા છે, રામાપીર એમની દરેક મનોકામના પૂરી કરે, એમને બી ઘણું આપે. ઈશ્વરભાઈ, thank you, અમને ટાઈમ આપ્યો.
જય બાબા રે.
જય બાબારી, જય બાબા. સો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા મિત્રો આ રીતે ફરતો સેવા કેમ્પ બી કરી રહ્યા છે, પાણીનો સેવા કેમ્પ. જય બાબા રે. ચા નહીં, બસ ચા પીધી હમણાં. જય બાબા રે. પાણી એક બોટલ આપી દો, એક જ બસ. નહીં, બસ બસ. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. સો ગાઈસ, અહીંયા આગળ ટ્રેક્ટર જઈ રહ્યું, જવા દેજો થોડું આગળ. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
સો મિત્રો, ફાઇનલી આપણે આદેલથી પચીસ કિલોમીટર આ બાજુ આવ્યા. અહીંયા એકદમ વિસ્તાર થોડો એરિયા, રસ્તો બી ખરાબ છે. અહીંયા એક મસ્ત સેવા કેમ્પ આપણને જોવા મળી ગયો છે. એકવાર આ બાજુ ઘુમાવો ખાલી, બહુ મોટો સેવા કેમ્પ છે. અત્યારે સેવા કેમ્પમાંથી અત્યારે આપણી જોડે છે. કેમ છો, મજામાં દાદા?
હા, મજા મજા.
હવે આપણે જગ્યા કઈ પહેલા જે કેમ્પ હોય?
આ જગ્યા છે રાયકાની ઢાણી, સન્નુ સિમનજી, રાયકાની ઢાણી.
રાયકાની રાણી. બરાબર. અને બરાબર. હવે આપણા કેમ્પ જે ઓપરેટ કઈ જગ્યાએથી, મતલબ તમે કઈ જગ્યાએથી છો અહીંયા સેવા માટે? આપણું થરાદનું કહેતા હતા.
પહેલેથી ને પહેલેથી મને આ કેમ્પ ચાલુ કર્યો અમે બે હજાર ત્રણમાં, બરાબર.
હમ બરાબર. હમ
પછી આ જમીન ઘરની રાખી.
બરાબર
આ ઘરનું બોધકામ બીજું બધું સાડા આઠ હજાર ફૂટ બોધકામ ઘરનું કર્યું.
બરાબર.
રેડી.
યસ.
પછી જમવામાં શાક, રોટલી, દાળ, ભાત, મીઠાઈ, છાશ.
હમ બરાબર. આમ આપણે છીએ કઈ જગ્યાએથી? થરાદની બાજુમાં કહેતા હતા?
થરાદ દાંતિયા ભુરિયા,
થરાદ દાંતિયા ભુરિયા ઢાણી ચેહરધામ, ગણપત મહારાજ ભુવાજી, ગણપતભાઈ પુરોહિત લખીના ભુવાજી, ચેહરધામ.
બરાબર બરાબર. એમ એમના થ્રુ આ કેમ્પ ચાલે છે.
હા હા.
બરાબર. હવે સુવિધા કહી દો, શું શું સુવિધા આપણે આપીએ?
સુવિધામાં છે શાક, રોટલી, દાળ, ભાત, હોજે ઘટી ખીચડી, શાક રોટલી, પછી નાસ્તો, સૂકો નાસ્તો,
હમ હમ બરાબર બરાબર. યસ. મતલબ જમવાનું, નાસ્તાની બધી જ સુવિધા આપીએ છીએ.
ફૂલ સુવિધા.
દાદા, આપણા સેવા કેમ્પમાં આપણે સેવાની શરૂઆત ક્યારથી કરીએ, મતલબ કયા મહિનાથી?
અષાઢ મહિનાની પૂનમથી ચાલુ કરીએ અને શ્રાવણ સુદ ભાદરવા વદ સુદ
બરાબર, ભાદરવા
ભાદરવા વદ
બીજ
સુધી.
બીજ.
હમ બરાબર બરાબર.
બીજનો પૂર્ણાવતી કરીએ.
અને આપણે તમે કહેતા અહીંયા રહેવા માટે, સુવા માટે, આરામ કરવાની સુવિધા એ એ તો ચોવીસ કલાક જ છે.
ચોવીસ કલાક ખુલ્લો. હા, નાવા ધોવાનું, ખાવા પીવાનું,
નાવા ધોવાનું બાથરૂમ પણ છે પેલી બાજુ.
યસ, બરાબર. બાથરૂમ આપણે બધું તમને બતાવીએ છીએ વન બાય વન.
નાવા ધોવાનું.
આ બાજુ એમનો કોમ્યુનિટી હોલ છે, પેલી બાજુ આ રહેવા માટે છે. આપણે રસોઈ બી થોડું બતાવી દઈએ. ચલો દાદા, આપણે એક એક વસ્તુ જોઈ લઈએ.
હમ
અહીંયા તો ચોવીસ કલાક ચાલુ છે, ચોવીસ કલાક ખુલ્લો રે.
બરાબર બરાબર. ચલો, એ બતાવશે. આપણે એક એક પાછળ પાછળ જઈએ શૂટ કરતા કરતા. બહુ સરસ સેવા કરી રહ્યા છે. હું ખાટલા બી બતાવી દઉં છું, કેટલા બધા ખાટલા અહીંયા.
ત્રણસો ત્રણસો ખાટલા હે, હોવા ને પૂરો શેડ બનાવેલો હે.
શેડ બી બહુ મસ્ત બનાવેલો હો. કેમ કે અહીંયા આપણે એમનું છે જગ્યા, એમની પોતાની લઈને બાંધકામ કરેલું હો.
હા, જગ્યા પોતાને લઈને ખાટલા બસો પાંચસો ખાટલા છે.
બરાબર.
બીજો બી પણ સુવિધા ફૂલ છે.
યસ,
નાવા ધોવાની, સ્નાન, બાથરૂમ. આ આરસીસી ધાબુ છે સત્તરસો ફૂટ.
બરાબર.
હમ
યસ, અહીંયા
આમાં એવું છે કે આ જેને નીચે ઊંઘવું હોય એને જે ખાટલાની વ્યવસ્થા બારે છે અને નીચે ઊંઘવું એને ગાડલાની વ્યવસ્થા હોય કરેલ છે.
હમ
હોલની અંદર પંખા પણ છે, બધું છે, ફૂલ સુવિધા સાથે અંદર નીચે ઊંઘવાની સગવડ છે.
હમ
બરાબર બરાબર. ચલો, હવે આગળ આપણું પેલી બાજુ રસોડું કંઈક ચાલુ લોકોનું જમવા માટેનું.
હા.
હા,
ખાટલા આપણે જોઈ લઈએ, શેડ જોઈ લો.
હમ હમ
શેડમાં બી મસ્ત છાયડો બાયડો કરેલો.
પંખા અને બધું લગાવેલું જ છે.
યસ, બરાબર. બહુ મસ્ત.
હવે ટાઈમ થઈ ગયો હો લગભગ જમવાનો. કેટલા વાગે હાલ બીજું?
હા, જમવાનું સાડા નવે ચાલુ કરી દઈએ.
બસ ચાલુ હવે જમવાનું.
સાડા નવે ચાલુ કરતો, બરાબર.
હમ ત્રણ વાગ્યાથી ચાલુ કરીએ, ચા પાણી નાસ્તો.
હમ હમ
સવારમાં વહેલું ત્રણ વાગે ચા અને પાણીને નાસ્તો શરૂ કરી દઈએ.
હમ
યસ, તો જોઈ શકો છો ભક્તો અત્યારે ભોજન લઈ રહ્યા છે.
હા,
આપણે એમને ડિસ્ટર્બ નહીં કરીએ.
હમ
આ બાજુ જમવામાં અત્યારે શું મેનુ હા એ તમને બતાવી દઈએ, શું શું અત્યારે જમવામાં.
આ મીઠાઈ હોય છે એક જમવા માટે, પછી રોટલી, શાક, દાળ ને ભાત.
બરાબર. યસ, આજનું મેનુ આ. હા, રાત્રે બી વસ્તુ છે.
હા, આજનું મેન્યુ આજ છે.
રાત્રે અલગ.
હા, રાત્રે અલગ ખીચડી, કઢી અને રોટલી, શાક ને મીઠાઈ.
યસ, પેલી બાજુ રસોડું બી જોઈ લઈએ, કેટલું કરતા હશો.
હા, રસોડું બી જોઈ લો.
કેટલા લોકોનું રસોડું બનાવતા
જમવાનું એવું કઈ નહીં, જેટલા લોકો આવે એટલાનું જમવાનું ચાલુ જ રહે.
પાંચસો માણસ જમે, હજારે જમે ને બે હજારે જમે, આનું કોઈ નક્કી હોય નહીં, આનું માપ હોય નહીં.
હજારે જમે, બે હજારે જમે, પાંચસો જમે. આ મંદિર છે અમારું.
મંદિર છે?
હા,
હા, ચેર માતાનું
અરે જય,
અમારે માતાજીનું મંદિર છે ત્યાં ચેહર ધામ, ભૂરિયા,
બરાબર, સરસ.
દોતિયા.
જાણી.
માતાજીની રામાધણીની કૃપાથી બધું ચાલે છે.
હા, માતાજીના તરફથી, માતાજીની કૃપાથી જ ચાલે છે.
હા, રામાધણીની કોઈ. હમ
હમ બરાબર.
સો ટકા, સો ટકા, સો ટકા. હવે આ બાજુ બી થોડું બતાવી દઈએ, લોકો મીઠાઈ પણ કેટલી બની રહી,
હા, બધું દૂધનું છે. દૂધ પણ, હા, ગરમ કરેલું દૂધ રાખીએ છીએ.
ગરમ કરેલું હોય છે.
ભેંસાનું દૂધ રાખીએ છીએ ગરમ કરેલું.
બરાબર બરાબર. તો બસ બહુ મસ્ત સેવા કરી રહ્યા છે.
હવે અંદર આવી ગયો.
અંદર છે, ચલો.
હા, આ બધું રસોડું બને છે.
બરાબર
આ લાડુ માટેનું બધું બને છે.
બરાબર.
હા હા, સાંજનું.
આ રાતનું તો સાંજનું જમવાનું સાંજનું જમવાનું.
હા,
એમની એમની સર્વિસ છે પચીસ વર્ષથી. આ પેલા રતિલાલ રે એમની.
આ પેલા કાકા રસોઈ અરે આમના પચીસ વર્ષથી સર્વિસ આપે છે.
જય બાબારી.
એક જ ધારા પોતે પચીસ વર્ષથી સર્વિસ આપે છે.
હા, સરસ સરસ સરસ. અહીંયા રોટલી બની રહી છે ગરમ ગરમ.
હા, બધું લાઈવ બનાવીને જ આપવાનું.
સરસ. હવે અંદર ક્યાં આપણે અંદર
હા, અંદર બધું સામાન, સીધું સામાન રાખીએ છીએ.
વાહ,
આ બનાસનું ઘી વાપરીએ છીએ, પ્યોર બનાસ.
હા હા,
પ્યોર બનાસનું ઘી વાપરીએ, તેલ પણ સારું મગફળીનું જ વાપરીએ છીએ.
યસ.
હા
પછી હા,
મતલબ એકદમ શુદ્ધ ઘર જેવું ખાવાનું.
હા, શુદ્ધ ઘર જેવું જમવાનું.
એકદમ.
લોટ પણ સારું કંપનીનું જ વાપરીએ છીએ.
બરાબર. નહીં નહીં, બહુ મસ્ત સેવા કરી રહ્યા.
જે લોકો પબ્લિક ચાલીને જાય એના માટે કોઈ પરેશાન ના થાય એના માટે કરી અને સારી બધી વસ્તુ જ વાપરીએ છીએ.
આ નાસ્તો અહીંયા આવો. એ નાસ્તો મિક્સ ચવાણું, બરાબર.
બરાબર.
આ મિક્સ જમવાનું સવારમાં આપીએ નાસ્તા માટે ત્રણ વાગે. હમ હા
આ મીઠાઈ બનાવેલી છે. સરસ. તો બધા લોકો મસ્ત તમે સેવા આપી રહ્યા છો.
હા,
રામાધણી તમારી મનોકામના બધી પૂરી કરે.
બસ બસ.
thank
માતાજી ઘણું કરો. આભાર
જય
thank you so much.
આભાર.
ચેહરમાની.
જય ચેહર.
જય ચેરમાં.
સો મિત્રો, ફાઇનલી આપણે આદેલથી પચીસ કિલોમીટર આવ્યા છીએ અને અહીંયાથી રણુજા આવે રામદેવરા એકસો સિત્તેર કિલોમીટર બાકી છે. રસ્તો થોડો ખરાબ છે. તમને આ કેમ્પ જે બતાવ્યો છે આપણો, બહુ મસ્ત કેમ્પ હતો. હજુ તમને આગળ ઘણા બધા કેમ્પ બતાવવાના છે. અહીંયા આપણો જે ત્રીજો ભાગ છે એનો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ અને હજુ આપણે આ વિડીયો સિરીઝના બીજા બે ત્રણ વિડીયો આવવાના છે, તો સબસ્ક્રાઇબ ચેનલ ના કરી હોય તો એકવાર જરૂરથી સબસ્ક્રાઇબ કરાવી દેજો. રણુજાની યાત્રા અમે તમને ઘરે બેઠા તમારા મોબાઈલમાં કરાવી દઈશું, પણ એકવાર સબસ્ક્રાઇબ કરી દો. એકવાર આપણે ફરીથી thank you આપણું કરશું આપણા જે સ્પોન્સર છે ક્રાઉડનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અમદાવાદ, જેમને આપણે આ વિડીયો બનાવવામાં મદદ કરી છે. પૂજાપાના હોલસેલર, ફોન કરીને તમે વધારે માહિતી લઈ શકો છો. ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય બાબારી.